GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Panchmahal જિલ્લામાં જિલ્લા શિક્ષણ કચેરીમાં ફરજ બજાવતા વર્ગ 3ના તમામ વહીવટી કર્મચારીઓએ સમગ્ર રાજ્યના કર્મચારીઓને સંબોધી આવેદનપત્ર આપ્યું કે જેમાં કર્મચારીઓને પેન્શન યોજનામાં સમાવવા, ફિક્સ પગારની યોજના મૂળ અસરથી દૂર કરી પૂરા પગારમાં ભરતી કરવા સહિતના પડતર પ્રશ્નો, એટલે કે પાંચ મંત્રીઓની સમિતિ સાથે બેઠક કરવામાં આવી હતી. જે સમિતિની બેઠક થવા છતાં કર્મચારીઓના પડતર પ્રશ્નોનો ઉકેલ ના આવતા ગુજરાત રાજ્ય કર્મચારી મંડળના આદેશ અનુસાર સમગ્ર રાજ્યના વર્ગ 3ના કર્મીઓએ પડતર માંગણીઓનું સકારાત્મક નિવારણ લાવવા બાબતનું પંચમહાલ જિલ્લા શિક્ષણાધિકારીને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં શિક્ષણ કચેરી ખાતે ફરજ બજાવતા તમામ વર્ગ 3ના કર્મચારીઓ જોડાયા હતા.
ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળના આદેશ અનુસાર અમારી પડતર માંગણીઓ સંદર્ભે આજરોજ વર્ગ 3ના તમામ કર્મચારીઓએ કાળી પટ્ટી ધારણ કરી માનનીય જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી પંચમહાલ ગોધરાને આવેદનપત્ર પાઠવવામાં આવેલ છે. અમારી પડતર માંગણીઓ જેમ કે ઓપીએસ લાગુ કરવી, જૂની પેન્શન યોજના લાગુ કરવી અને ફિક્સ પગારની નીતિ નાબૂદ કરવી અને અન્ય પડતર માંગણીઓ છે અમારી.
શું નામ આપનું?
ભરત ચૌહાણ, પ્રમુખ, શિક્ષણ સંવર્ગ વર્ગ 3 અને કન્વીનર, મહામંડળ પંચમહાલ યુનિટ.